નમસ્કાર મિત્રો ગિરીશ એજ્યુકેશન ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય અંગ્રેજી યુનિટ નંબર છ આઈ લવ યુ ટીચર આ યુનિટ છના અંગ્રેજી સ્પેલિંગ તેના ઉચ્ચાર અને ગુજરાતી અર્થ ચિત્ર સાથે આજના વિડીયોની અંદર આપણે જોશું તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ સ્પેલિંગ નંબર વન ડેફ ડી એફ ડેફ એટલે બહેરુ એનું સ્પેલિંગનું ચિત્ર પણ તમે જોઈ શકો છો ડેફ એટલે બહેરું ત્યારબાદનો સ્પેલિંગ બ્લાઇન્ડ બી એલ આઈ એન ડી બ્લાઇન્ડ એટલે અંધ બી એલ આઈ એન ડી બ્લાઇન્ડ એટલે અંધ વ્યક્તિ ત્યારબાદનો સ્પેલિંગ એક્સ્ટ્રીમલી ઇ એક્સ ટી આર એમ ઇ એલ વાય એક્સ્ટ્રીમલી એટલે અત્યંત અથવા ખૂબ જ એક્સ ટી આર ઈ એમ ઇ એલ વાય એક્સ્ટ્રીમલી એટલે અત્યંત અથવા ખૂબ જ ત્યારબાદનો સ્પેલિંગ વરિટ ડબલ્યુ ઓ ડબલ આર આઈ ઇ ડી વરિડ એટલે ચિંતિત વરિડ એટલે ચિંતિત ત્યારબાદનો સ્પેલિંગ અકાઉન્ટ એ ડબલ સી ઓ યુ એન ટી અકાઉન્ટ એટલે અહેવાલ ત્યારબાદનો સ્પેલિંગ ટુ રિમેમ્બર ટી ઓ આર ઈ એમ ઇ એમ બી ઈ આર ટુ રિમેમ્બર એટલે યાદ રાખવું ત્યારબાદનો સ્પેલિંગ મૂવમેન્ટ એમ ઓ વી ઈ એમ ઇ એન ટી મૂવમેન્ટ એટલે હાલ ચાલ ત્યારબાદનો સ્પેલિંગ પામ પી એ એલ એમ પામ એટલે હથેળી ત્યારબાદનો સ્પેલિંગ એક્સાઇટિંગ ઇ એક્સ સી આઈ ટી આઈ એન જી એક્સાઇટિંગ એટલે રોમાંચક ત્યારબાદનો સ્પેલિંગ એક્સપિરિયન્સ ઇ એક્સ પી ઈ આર આઈ ઇ એન સી ઈ એક્સપિરિયન્સ એટલે અનુભવ ત્યારબાદનો સ્પેલિંગ ટુ ઇમિટેટ ટી ઓ આઈ એમ આઈ ટી એ ટી ઈ ટુ ઇમિટેટ એટલે નકલ કરવી ત્યારબાદનો સ્પેલિંગ ફાઇનલી એફ એન એ ડબલ એલ વાય ફાઇનલી એટલે છેવટે ત્યારબાદનો સ્પેલિંગ ટુ સક્સીડ ટી ઓ એસયુ ડબલ સી ડબલ ઈડી ટુ સક્સીડ એટલે સફળ થવું ત્યારબાદનું સ્પેલિંગ થ્રિલડ ટી એચ આર આઈ ડબલ એલ ઇડી થ્રીલ્ડ એટલે ઉત્તેજિત ત્યારબાદનો સ્પેલિંગ ફ્લો એફ એલ ઓ ડબલ્યુ ફ્લો એટલે પ્રવાહ એફ એલ ઓ ડબલ્યુ ફ્લો એટલે પ્રવાહ ત્યારબાદનો સ્પેલિંગ ઓબ્જેક્ટ ઓ પી જે ઈ સી ટી ઓબ્જેક્ટ એટલે વસ્તુ ત્યારબાદનો સ્પેલિંગ ટુ અવેકન ટી ઓ એ ડબલ્યુ એ કે ઈ એન ટુ અવેકન એટલે જાગી ઉઠવું ત્યારબાદનો સ્પેલિંગ સોલ એસ ઓ યુ એલ સોલ એટલે આત્મા ત્યારબાદનો સ્પેલિંગ થોટ ટી એચ ઓચ ટી થોટ એટલે વિચાર ત્યારબાદનો સ્પેલિંગ ટુ થ્રોબ ટી ઓ ટી એચ આર ઓ બી ટુ થ્રોબ એટલે ધબકવું ટી ઓ ટી એચ આર ઓ બી ટુ થ્રોબ એટલે ધબકવું ત્યારબાદનું સ્પેલિંગ કનેક્ટિડ સી ડબલ એન ઇ કનેક્ટિડ એટલે જોડાયેલું ત્યારબાદનો સ્પેલિંગ ટુ સેટિસફાય ટી ઓ એસ એ આઈ એસ એફ વાય ટુ સેટિસ્ફાય એટલે સંતોષવું ત્યારબાદનો સ્પેલિંગ ક્યુરિયો સી યુ આર આઈ ઓ એસઆઈ ટી વાય ક્યુરિયોસિટી એટલે જિજ્ઞાસા ત્યારબાદનો સ્પેલિંગ સ્ટેજ એસ ટી એ જી ઈ સ્ટેજ એટલે રંગમંચ ત્યારબાદનો સ્પેલિંગ સેન્સ ઓફ ટચ એસ N એન એસ ઇ ઓ એફ ટી U સી એચ સેન્સ ઓફ ટચ એટલે સ્પર્શ જ્ઞાન ત્યારબાદનું સ્પેલિંગ વાઇબ્રેશન વીઆઈ બી આર એ O N વાઇબ્રેશન એટલે કંપન ત્યારબાદનો સ્પેલિંગ ટુ અટર T O યુ ડબલ ટી E આર ટુ અટર એટલે બોલવું ત્યારબાદનો સ્પેલિંગ બાઉન્ડલીસ બી યુ એન ડી એલ ઇ ડબલ એસ બાઉન્ડલીસ એટલે અપરંપાર અથવા ખૂબ જ ત્યારબાદનો સ્પેલિંગ ડીલાઇટ ડી ઈ એલ આઈ જી એચ ટી ડીલાઇટ એટલે આનંદ ત્યારબાદનો સ્પેલિંગ અમેઝડ એમ એ જેડ ઇડી અમેઝડ એટલે આશ્ચર્યચકિત ત્યારબાદનો સ્પેલિંગ ટુ ઓ બે ટી ઓ ઓ બી ઈ વાય ટુ ઓ બે એટલે પાલન કરવું ત્યારબાદનો સ્પેલિંગ કમાન્ડ સી ઓ ડબલ એમ એ ડી કમાન્ડ એટલે આદેશ ત્યારબાદનો સ્પેલિંગ મિરેકલ એમ આઈ આર એ સી એલ ઇ મિરેકલ એટલે ચમત્કાર ત્યારબાદનો સ્પેલિંગ સિરિયસલી એસ ઇ આર આઈ ઓ યુ એસ એલ વાય સિરિયસલી એટલે ગંભીરતાપૂર્વક ત્યારબાદનો સ્પેલિંગ રેઝડ આર એ આઈ એસ ઇડી રેઝડ એટલે ઉપસેલું ત્યારબાદનો સ્પેલિંગ ઓર્ડિનરી ઓ આર ડી આઈ એન એ આર વાય ઓર્ડિનરી એટલે સાદું અથવા સામાન્ય ત્યારબાદનો સ્પેલિંગ પાથ પી એ ટી એચ પાથ એટલે માર્ગ ત્યારબાદનો સ્પેલિંગ વેલ એજ્યુકેટેડ ડબલ્યુ ઇ ડબલ એલ u c સી એ ટી d વેલ એજ્યુકેટેડ એટલે સુશિક્ષિત ત્યારબાદનો સ્પેલિંગ ટુ પ્રોવાઈડ ટી ઓ પી o v i d e ટુ પ્રોવાઈડ એટલે પૂરું પાડવું અથવા આપવું ત્યારબાદનો સ્પેલિંગ પોસિબલ પીઓ ડબલ એસ આઈ બી એલ ઇ પોસિબલ એટલે શક્ય ત્યારબાદનો સ્પેલિંગ ઓપોર્ચ્યુનિટી ઓ ડબલ ઓ આર યુ એન આઈ ટી વાય ઓપોર્ચ્યુનિટી એટલે તક ત્યારબાદનો સ્પેલિંગ ટુ ડિવેલપ ટી ઓ ડીઈ વી ઈ એલ ઓ પી ટુ ડિવેલપ એટલે વિકસાવવું ત્યારબાદનો સ્પેલિંગ એબિલિટી એ બી આઈ એલ આઈ ટી વાય એબિલિટી એટલે ક્ષમતા ત્યારબાદનો સ્પેલિંગ મેક્સિમમ એમ એ એક્સ આઈ એમ યુ એમ મેક્સિમમ એટલે મહત્તમ ત્યારબાદનો સ્પેલિંગ કોન્ફિડન્સ સી ઓ એન આઈ ડી એન સી ઈ કોન્ફિડન્સ એટલે આત્મવિશ્વાસ ત્યારબાદનો સ્પેલિંગ ટુ કન્ટિન્યુ ટી ઓ સી ઓ એન ટી આઈ એન યુ ઇ ટુ કન્ટિન્યુ એટલે ચાલુ રાખવું ત્યારબાદનું સ્પેલિંગ લોનલીનીસ એલ ઓ એન ઇ એલ આઈ એન ઈ ડબલ એસ લોનલીનીસ એટલે એકલતા ત્યારબાદનો સ્પેલિંગ ટુ ડિસઅપિયર ટી ઓ ડી આઈ એસ એ ડબલ પી ઈ એ આર ટુ ડિસઅપિયર એટલે ચાલ્યા જવું અથવા દૂર થવું ત્યારબાદનો સ્પેલિંગ પ્રોગ્રેસ પી આર ઓ જી આર ઇ ડબલ એસ પ્રોગ્રેસ એટલે પ્રગતિ ત્યારબાદનો સ્પેલિંગ ટુ ઇમ્પ્રુવ ટી ઓ આઈ એમ પી આર ઓ વી ઈ ટુ ઇમ્પ્રૂવ એટલે સુધરવું અથવા વધુ સારું થવું ત્યારબાદનો સ્પેલિંગ અચીવમેન્ટ સી એચ આઈ ઇવી ઈ એમ ઇ એન ટી અચીવમેન્ટ એટલે સીધી ત્યારબાદનો સ્પેલિંગ બેરલી બી એ આર ઈ એલ વાય બેરલી એટલે માત્ર અથવા ભાગ્યે જ ત્યારબાદનો સ્પેલિંગ ટુ પ્રોડ્યુસ ટીઓ પી આર ઓડી યુસીઈ ટુ પ્રોડ્યુસ એટલે ઉત્પન્ન કરવું ત્યારબાદનો સ્પેલિંગ સાઉન્ડ એસઓ યુ એન ડી સાઉન્ડ એટલે અવાજ અથવા ધ્વનિ ત્યારબાદનો સ્પેલિંગ કોમ્યુનિકેશન સી ઓ ડબલ એમયુ એનઆઈ સી એ ટીઆઈ એન કમ્યુનિકેશન એટલે વાતચીત ત્યારબાદનો સ્પેલિંગ ઇમોશનલી ઈ એમ ઓ ટીઆઈ એન એ ડબલ એલ વાય ઇમોશનલી એટલે માનસિક રીતે ત્યારબાદનું સ્પેલિંગ ડી આઈ એસ ટી યુ આર બી ઈડી ડિસ્ટબર્ડ એટલે અસ્વસ્થ ત્યારબાદનું સ્પેલિંગ ટુ અ કંપની ટી ઓ એ ડબલ સી ઓ એમ પી એ એન વાય ટુ અ કંપની એટલે સાથે જવું ત્યારબાદનો સ્પેલિંગ રિઝલ્ટ આર ઇ એસ યુ એલ ટી રિઝલ્ટ એટલે પરિણામ ત્યારબાદનો સ્પેલિંગ ટુ ડિક્લેર ટી ઓ ડી ઈ સી એલ એ આર ઈ ટુ ડિકલેર એટલે જાહેર કરવું ત્યારબાદનો સ્પેલિંગ ચેલેન્જીસ સી એચ એ ડબલ એલ ઇ એન જી ઈ એસ ચેલેન્જીસ એટલે મુશ્કેલીઓ ત્યારબાદનો સ્પેલિંગ ઇગર ઇ એ જી ઈ આર ઈગર એટલે ઉત્સુક અથવા આતુર ત્યારબાદનો સ્પેલિંગ ટુ ઓવરકમ ટી ઓ ઓ વી ઈ આર સી ઓ એમ ઇ ટુ ઓવરકમ એટલે જીતવું અથવા વિજય મેળવવો ત્યારબાદનો સ્પેલિંગ રેપિડલી આર એ પી આઈ ડી એલ વાય રેપિડલી એટલે ઝડપથી ત્યારબાદનો સ્પેલિંગ નોર્મલ એન ઓ આર એમ એ એલ નોર્મલ એટલે સાદું અથવા સાધારણ ત્યારબાદનો સ્પેલિંગ ટુ એડિટ ટીઓ ઇ ડીઆઈટી ટુ એડિટ એટલે સંપાદન કરવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ પબ્લિશ t o પી યુ બી એલ આઈ એસ એચ ટુ પબ્લિશ એટલે પ્રસિદ્ધ કરવું નો સ્પેલિંગ મેગેઝિન એમ એ જી એ z આઈ એન ઈ મેગેઝિન એટલે સામયિક નો સ્પેલિંગ મેનકાઇન્ડ એમ એન કે આઈ એન ડી મેનકાઇન્ડ એટલે માનવજાત ત્યારબાદનો સ્પેલિંગ ટુ ગ્રેજ્યુએટ ટી ઓ જી આર એ ડી યુ એ ટી ટુ ગ્રેજ્યુએટ એટલે સ્નાતક થવું ત્યારબાદનો સ્પેલિંગ પ્રાઉડ પી આર ઓ યુ ડી પ્રાઉડ એટલે ગૌરવ ત્યારબાદનો સ્પેલિંગ પ્રાઇમ પી આર આઈ એમ ઇ પ્રાઇમ એટલે મુખ્ય ત્યારબાદનો સ્પેલિંગ ગોલ જી ઓ એલ ગોલ એટલે ધ્યેય ત્યારબાદનો સ્પેલિંગ ટુ સ્પ્રેડ ટીઓ એસ પી આર ઇ એ ડી ટુ સ્પ્રેડ એટલે ફેલાવવું ત્યારબાદનો સ્પેલિંગ અવેરનેસ એ ડબલ્યુ એ આર ઈ એન ઇ ડબલ એસ અવેરનેસ એટલે જાગૃતતા ત્યારબાદનો સ્પેલિંગ રિગાર્ડિંગ આર ઇ જી એ આર ડીઆઈએનજી રિગાર્ડિંગ એટલે ને વિશે ત્યારબાદનો સ્પેલિંગ નેગ્લેક્ટેડ એન ઇ જી એલ ઇ સી ટી ઈડી નેગ્લેક્ટેડ એટલે ઉપેક્ષિત ત્યારબાદનો સ્પેલિંગ સ્ટેટ એસ ટી એ ટી સ્ટેટ એટલે સ્થિતિ અથવા હાલત ત્યારબાદનો સ્પેલિંગ ઇનેટ આઈ ડબલ એન એ ટી ઇનેટ એટલે જન્મજાત ત્યારબાદનો સ્પેલિંગ ઇન્સ્પિરેશન આઈ એન એસ પી આઈ આર એ ટીઆઈ એન ઇન્સ્પિરેશન એટલે પ્રેરણા ત્યારબાદનો સ્પેલિંગ ટુ રેઝ ફંડ ટી ઓ આર એ આઈ એસ ઇ એફ યુ એન ડી ટુ રેઝ ફંડ એટલે ફાળો એકઠો કરવો અથવા ભંડોળ ઊભું કરવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ સસ્ટેન ટી ઓ યુ એસ ટી એ આઈ એન ટુ સસ્ટેન એટલે ટકાવી રાખવું અથવા નભાવવું ત્યારબાદનો સ્પેલિંગ ડાર્કનેસ ડી એ આર કે એન ઇ ડબલ એસ ડાર્કનેસ એટલે અંધકાર ત્યારબાદનો સ્પેલિંગ મિઝરી એમ આઈ એસ ઇ આર વાય મિઝરી એટલે દુઃખ ત્યારબાદનો સ્પેલિંગ ટુ ગેન ટી ઓ જી એ આઈ એન ટુ ગેન એટલે પ્રાપ્ત કરવું ત્યારબાદનો સ્પેલિંગ આઈ સાઇટ ઇ વાય એસ આઈ જી એચ ટી આઈ સાઇટ એટલે દ્રષ્ટિ ત્યારબાદનો સ્પેલિંગ ટુ વર્સન ટી ઓ ડબલ્યુ ઓર એસ ઈ એન ટુ વર્સન એટલે વધુ ખરાબ થવું નેક્સ્ટ સ્પેલિંગ ક્લિયરલી સી એલ ઇ એ આર એલ વાય ક્લિયરલી એટલે સ્પષ્ટ ત્યારબાદનો સ્પેલિંગ ટુ હીડ ટી ઓ એચ ડબલ ઇ ડી ટુ હીડ એટલે ધ્યાન આપવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ સેક્રિફાઈસ ટી ઓ એસ એ સી આર આઈ એફ આઈ સી ઈ ટુ સેક્રિફાઈસ એટલે બલિદાન આપવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ સપોર્ટ ટી ઓ એસ યુ ડબલ પી ઓ આર ટી ટુ સપોર્ટ એટલે આધાર આપવો ત્યારબાદનો સ્પેલિંગ ટુ એનકરેજ ટી ઓ ઇ એન ઇ સોરી ઈ એન સી ઓ યુ આર એ જી ઈ ટુ એનકરેજ એટલે પ્રોત્સાહન આપવું ત્યારબાદનો સ્પેલિંગ બ્યુટી બી ઈ એ યુ ટી વાય બ્યુટી એટલે સૌંદર્ય બી ઈ એ યુ ટી વાય બ્યુટી એટલે સૌંદર્ય જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય હિન્દ વંદે માતરમ જય જય કરવી ગુજરાત